વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં એક યુવતીને ભગાડી જનાર યુવકની માતાનું દિન દહાડ અપહરણ કરવામાં આવ્યું. આ ઘટના લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં 7 આરોપીઓની ધરપકડ કરાઈ ગઈ છે.
પાલ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ભેસાણ રોડ ખાતે રહેતી ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી નર્સના દીકરાએ ઘર નજીક રહેતી અન્ય સમાજની છોકરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે 15 દિવસ પહેલા આ છોકરી નર્સના દીકરા સાથે ભાગી ગઈ. છોકરીના પિતા, ભાઈ સહિતના પરિવારે છોકરી જે છોકરા સાથે ભાગી હોય એની શોધખોળ શરૂ કરી. આખરે ગઈકાલના રોજ નર્સ જે જગ્યા પર નોકરી કરે છે ત્યાંથી તેનું અપહરણ કરી અલગ અલગ જગ્યા ઉપર લઈ ગયા. છોકરાની માતા એવી નર્સને માર મારી ગુપ્ત ભાગે ઈજા પણ પહોંચાડી. આ અંગે એડવોકેટ મયુર પટેલે પાલ પોલીસ સ્ટેશનમાં રૂબરૂ હાજર રહી ભોગ બનનાર નર્સ સાથે થયેલા અમાનવીય અત્યાચાર અંગે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ પણ કરી છે. આરોપીઓ જે જે જગ્યા ઉપર છોકરાની માતાને ઘસેડીને લઈ ગયા હોય એ જગ્યાનું પાલ પોલીસે આરોપીઓને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કહો કે સરઘસ કાર્યવાહી કરી હતી. Bureau report, Channel Eye Witness.
Surat airport.